શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચોમાસા મોન્સૂનની ઋતુ ભેજ અને ઉચ્ચ ભેજનું પ્રમાણ લઈને આવે છે, જે ઘરના ઉપકરણોની યોગ્ય કાળજી લેવાનું વધુ મહત્વનું બનાવે છે. ખાસ કરીને તમારું ફ્રીજ, જે તમારા ખોરાકને તાજો રાખે છે, તેને ચોમાસામાં વધુ ધ્યાન આપવાની જરૂર છે. ભેજને કારણે ફંગસ, બેક્ટેરિયા અને દુર્ગંધ ફેલાવવાનું જોખમ વધી જાય છે. અહીં ચોમાસામાં તમારા ફ્રીજને સાફ કરવાની ટિપ્સ આપી છે. ચોમાસામાં ફ્રીજની સફાઈ કરવી જરૂરી છે. અહીં કેટલીક સરળ ટિપ્સ આપી છે, જે અનુસરો તો તમારું ફ્રીજ પહેલા જેવું ક્લીન થઈ જશે. ફ્રીજની સફાઈ કરવાની ટિપ્સ. નિયમિત સફાઈ. ચોમાસામાં અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર ફ્રીજને સાફ કરવું જોઈએ. આનાથી ભેજને કારણે થતી ફંગસ અને બેક્ટેરિયાની વૃદ્ધિ અટકાવી શકાય છે. પાવર બંધ કરો. ફ્રીજ સાફ કરતા પહેલા હંમેશા પ્લગ કાઢી નાખો. આ સલામતી માટે જરૂરી છે. ખાલી કરો. ફ્રીજને સંપૂર્ણપણે ખાલી કરો. બગડેલી વસ્તુઓ, જેમ કે વાસી શાકભાજી કે ફળો, ફેંકી દો. જે વસ્તુઓ તાજી છે, તેમને બહાર કાઢીને ઠંડી વિનેગર અને પાણીનો ઉપયોગ. ફંગસ અને દુર્ગંધ દૂર કરવા માટે પાણીમાં થોડું વિનેગર ઉમેરીને મિશ્રણ તૈયાર કરો. આ મિશ્રણથી અંદરની સપાટીઓ સાફ કરો. વિનેગર એક કુદરતી કીટાણુનાશક તરીકે કામ કરે છે. ફ્રીજના દરવાજાની રબર સીલ સાફ કરો. ફ્રીજના દરવાજાની આસપાસની રબર સીલ, ગાસ્કેટને બરાબર સાફ કરો. આ જગ્યાએ ભેજને કારણે ફંગસ જામી શકે છે. જૂના ટૂથબ્રશનો ઉપયોગ કરીને આ જગ્યાને સાફ કરી શકાય છે. સૂકવી દો. સફાઈ કર્યા પછી ફ્રીજને ખુલ્લું રાખીને સૂકા કપડાથી બરાબર લૂછી લો. ખાતરી કરો કે અંદર કોઈ ભેજ બાકી ન રહે. ભેજ ફંગસને આમંત્રણ આપી શકે છે. દુર્ગંધ દૂર કરવા માટે. ફ્રીજમાં દુર્ગંધ ન આવે તે માટે બેકિંગ સોડાનો એક નાનો ખુલ્લો ડબ્બો કે લીંબુના ટુકડા રાખી શકાય છે. આ કુદરતી દુર્ગંધ શોષક તરીકે કામ કરે છે. આ ટિપ્સનું પાલન કરીને તમે ચોમાસામાં પણ તમારા ફ્રીજને ક્લીન અને ગંધમુક્ત રાખી શકો છો, જેથી તમારો ખોરાક તાજો અને સુરક્ષિત રહે. જગ્યાએ રાખો. સાબુવાળા ગરમ પાણીનો ઉપયોગ કરો. ફ્રીજની અંદરની સપાટીઓને સાફ કરવા માટે ગરમ પાણી અને થોડો સાબુ, ડિશવોશ લિક્વિડનો ઉપયોગ કરો. અંદરની દિવાલો, શેલ્ફ અને ડ્રોઅર્સ બધું બરાબર સાફ કરો.